છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકીને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર નિવાસી અધિક કલેકટરને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપ્યું. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજ રોજ છોટાઉદેપુર કલેક્ટર ખાતે આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો આજે ભેગા થયા છે. આ મુદ્દો એ છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, પહેલી વાત તો એ તો આપવામાં આવતી નથી. જે ટેકનિકલી રીતે બે વર્ષથી જે અટકાયેલી હતી, અગર થોડી જે આવેલી છે એ પણ એ એ પેન્ડિંગ કહેવાય છે. અને હમણાં ચોવીસ તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે, પણ આ જે કાયદો નિયમ કુબેર ડિંડોરજી કહે છે એ કે બેન્કોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે, બેંક એમના કુબેર ડિંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેંકોને મોકલ્યું છે? અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો, તો એ અમને એક લેટર કોપી અમને મોકલે. અગર કેમ કે બેંકના પણ એમના નિયમ અને કાયદા હોય છે જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો. એ એ વાત ટેકનિકલ છે, પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે એમને ટેકનિકલ ઇસ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી, એમને શિષ્યવૃત્તિ મળતી મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને એ આ શિષ્યવૃત્તિ મળી નથી અને એ એ એનો સામનો કરે છે. તો આ વિશે કુબેર ડિંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઈન પણ બેંકોને અને વાલીઓને જાહેર.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ.
તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.